હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ના બાટીનું કૂકર કે ના સાદું કૂકર કે ના ઓવન, એકદમ નવી રીતે ક્રિસ્પી ખસ્તા બાટી અને સાથે સિમ્પલ અને ખૂબ જ ટેસ્ટી એવી દાળ. આ રીતે દાળ બાટી તમે એકવાર બનાવીને ખાશો તો બહુ જ ટેસ્ટી એવી લાગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો દાળ માટે સૌથી પહેલાં આ રીતે પ્રેશર કુકરમાં એક ચોથાઈ કપ જેટલી તુવેર દાળ અને અડધો કપ જેટલી મગની દાળ લેશું અને બેયને એકદમ સારી રીતે પાણી ક્લિયર થાય ત્યાં સુધી આપણે એને ધોઈ અને પાણી નિતારી દઈશું. આ રીતે ધોઈ મેં પાણી નિતારી દીધું અને એમાં આપણે બે કપ પાણી ઉમેરી દઈશું. તો બે કપથી તમે અઢી કપ જેટલું પણ ઉમેરી શકો. વધારે પડતું પાણી એટલે આપણે નથી ઉમેરવાનું કે દાળ બાફતી વખતે બહુ પાણી ઉભરાય નહીં, એટલા માટે બે કપથી થોડું ઉપર મેં પાણી ઉમેરી દીધું છે. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને ચાર વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. ત્યાં સુધીમાં બાટીનો લોટ બાંધી લઈશું. એના માટે ખાયણી દસ્તામાં એક ટેબલ સ્પૂનથી થોડું ઉપર આખું જીરું, એક ટીસ્પૂન જેટલો અજમો લેશું. એને અધકચરો એવો, તો જીરું અને અજમાનો ટેસ્ટ બાટીમાં આવે એટલે એને તમારે અધકચરો જેવો આ રીતે વાટવાનો છે. તો હલકો મેં એને આ રીતે પીસી લીધો. હવે એક બોલમાં બે કપ લાડવા કે ચૂરમું બનાવવા માટે કે લાપસી બનાવવા માટે જે થોડો જાડો લોટ હોય, ઘઉંનો લોટ, એ લેવાનો છે. પણ જો એ ન હોય તો નોર્મલ તમારે બે કપ ઘઉંનો લોટ અને એમાં તમારે એક તૃતીયાંશ કપથી એક ચોથાઈ કપ જેટલો રવો કે સોજી જે કહેવાય એ ઉમેરી દેવાનો. બે ટીસ્પૂન મીઠું, બે ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી આ રીતે હલકી તમારે અધકચરી મસળીને ઉમેરવાની. સાથે વાટેલા જીરું અને અજમો ઉમેરી દેશું અને મિક્સ કરી દઈશું. હવે બાટીમાં તમારે મુઠ્ઠી પડતું મોણ ઘી પણ તમે ઉમેરી શકો અને તેલ ઉમેરવું હોય તો તેલ પણ ઉમેરી શકો. અહીંયા મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે, તમને જરૂર લાગે તો વધારે ઘી કે તેલ પણ ઉમેરી શકો. તો મુઠ્ઠી પડતું મોણ મેં આપી દીધું.
હવે આપણે એક કપથી થોડું ઓછું પાણી વાપરી, જેવો પૂરીનો લોટ હોય તો રોટલીનો લોટથી થોડો કઠણ અને ભાખરીના લોટથી થોડો સોફ્ટ. તો આપણે જ્યારે બાટીને થોડી આપણે વણીશું એ ટાઈમે એમાં સૂકો લોટ જરૂર ન પડે એ રીતે તમારે લોટ બાંધવાનો છે. તો અહીંયા મને લગભગ પોણો કપ જેટલું, તો એક કપથી થોડા ઓછા પાણીની જરૂર મને પડી છે અને મેં લોટ આવો બાંધી અને રેડી કરી લીધો. થોડું અમથું ઘી ઉમેરી લોટને ખૂબ જ સારી રીતે મેં મસળી લીધો. ઢાંકી એને દસ મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. દસ મિનિટ પછી લોટમાંથી એક સરખા ચાર લુવા કરી લઈશું. એક લુવો લઈ લઈશું અને જો તમને લાગે લોટ સોફ્ટ થઈ ગયો તો થોડું તેલ લગાવી શકો અને આપણે એની જાડી મોટી એવી રોટલી વણી લઈશું. તો જાડી આ રીતે રોટલી જેવું વણવાનું છે. હવે વચ્ચે આપણે એકથી બે ટીસ્પૂન જેટલું ઘી તમારે આ રીતે ફેલાવી દેવાનું છે અને પછી આપણે એનો રોલ વાળીશું. તો આ રીતે રોલ વાળવાનો છે તો લેયર એના અલગ પડશે. આ જ રીતે બચેલા ત્રણ મોટા ભાખરી જેવા લુવા છે એને પણ વણી લઈશું. વચ્ચે ઘી લગાવી અને એના રોલ પણ કરી લઈશું. તો આ રીતે અત્યારે મેં બે રોલ રેડી કરી લીધા. હવે આપણે એની બાટી બનાવવા માટે, તો બાટી બનાવવા માટે એક રોલનો વચ્ચેથી એક ભાગ કરવાનો છે આ રીતે અને એની આપણે એક બાટી રેડી કરીશું. તો બાટી તમારે ગોળ જ વાળવાની છે, તો આ રીતે વચ્ચે બધો ભાગ લઈ લેવાનો છે અને પછી તમારે એને સરખો એવો શેપ બાટીનો આવો આપી દેવાનો છે. તો આ જ રીતે આપણે બીજા બચેલા લોટને વણી એના લેયર આ રીતે કરી અને પછી એના બે ભાગ કરી અને તમારે એને વણી લેવાનું છે. જરૂર લાગે બાટી તમારી નાની મોટી બને છે તો એક્સ્ટ્રા લોટ તમારે કાઢી લેવાનો. તો આ રીતે મેં ચાર બાટી બનાવી લીધી. એ જ રીતે હું બીજી ચાર બાટી પણ બનાવી લઈશ. તો હવે બાટીની એકદમ નવી રીત છે. આ રીતે ઢોકળિયામાં જાળીવાળી જે પાતરાની પ્લેટ હોય એ લેવાની, એ ન હોય તો તપેલી પર જાળીવાળી પ્લેટ મૂકી ઢાંકીને પણ તમે યુઝ કરી શકો. તો આ પ્લેટને આપણે પહેલાં થોડી ઘીથી ગ્રીસ કરી લઈશું અને બાટી આ રીતે આઠ થઈ તો આઠે આઠ મેં ગોઠવી દીધી. હવે ઢોકળિયામાં પાણી આ રીતે ગરમ થઈ જાય એટલે પ્લેટ મૂકી દઈશું અને આપણે એને હાઈ ફ્લેમ પર વીસ મિનિટ માટે સ્ટીમ કરીશું. તો ત્યાં સુધીમાં આપણે દાળનો વઘાર કરી લઈશું. દાળ માટે દસથી બાર લસણની કળીઓ, એમાં એક ટીસ્પૂન જેટલું જીરું અને આપણે એની અધકચરી આવી પેસ્ટ વાટી લઈશું. તો આ રીતે આ પેસ્ટથી દાળનો ટેસ્ટ છે એ બહુ સારો એવો આવશે. હવે દાળ આપણે બાફવા મૂકી હતી, એના ચાર વિસલ થઈ, પ્રેશર નીકળી ગયું અને આ રીતે તમે જોઈ શકો છો દાળ પરફેક્ટ એવી બફાઈ ગઈ છે. એમાં આપણે ત્રણ કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને આપણે એને બ્લેન્ડ કરીશું. તો ત્રણ કપ જેટલું પાણી ઉમેરી પછી બ્લેન્ડ કરશો એટલે દાળ તમારી આવી થઈ જશે. દાળના વઘાર માટે કડાઈમાં એકથી બે ટેબલ સ્પૂન જેટલું ઘી કે તેલ ગરમ કરીશું. દાળનો વઘાર ઘીમાં જ વધારે સારો થશે.
એમાં આપણે અડધી ટીસ્પૂન હિંગ, બેથી ત્રણ સૂકા લાલ મરચાં, અડધું કપ જેટલા ટમેટાં ઝીણા ઝીણા ચોપ કરેલા ઉમેરીશું અને સાથે મીઠા લીમડાના પાન ઉમેરી અને ટમેટું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. તો આ રીતે ટમેટામાં જ વઘારવાની છે. આ રેસિપીમાં લસણ તમે ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો માત્ર તમારે જીરું જ વઘારમાં ડાયરેક્ટ ઉમેરવાનું છે. ટમેટાં સતળાઈ જાય અને તેલ અલગ થાય એટલે લસણ જીરાની પેસ્ટ ઉમેરી દઈશું. મિક્સ કરી અને પેસ્ટને બે ત્રણ મિનિટ માટે ખૂબ જ સારી રીતે સાતળી લેવાની છે. તો એની કચાશ દૂર થાય ત્યાં સુધી મેં એને સાતળી લીધું. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી, એક ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. અહીંયા લીલું મરચું તમારે એક ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, પણ મેં સ્કીપ કર્યું છે. એકદમ સારી રીતે સાતળી લઈશું મસાલાને અને મસાલો જેવો સારી રીતે સતળાઈ જાય એટલે આપણે બાફી અને બ્લેન્ડ કરેલી દાળ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તમારે થોડી જો આખી આખી દાળ જોવે તો બ્લેન્ડ તમારે એને બ્લેન્ડરથી નહીં કરવાનું, એને તમારે હલકું એવું બ્લેન્ડ ચમચાથી કરો તો પણ સારું એવું થઈ જશે. દસ મિનિટ જેવું દાળને ઉકળવા દઈશું. સાથે સાથે અહીંયા તમારે ત્રણ ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું દાળમાં બાફતી વખતે નથી ઉમેર્યું એટલે એ રીતે તમે ઉમેરો તો એ રીતે તમારે ઉમેરવાનું. અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને પાંચેક મિનિટ જેવું ઉકળતા થાય એટલે અડધા લીંબુનો રસ. આ રેસિપીમાં તમે એક આખું લીંબુનો રસ ઉમેરી શકો છો. ગળપણ આ દાળમાં હોતું નથી, પણ જો તમને ગુજરાતી ટેસ્ટ થોડો જોવે તો નાનો ટુકડો ગોળનો પણ ઉમેરી શકો. અને પાંચેક મિનિટ જેવું થવા દેવાનું. ટોટલ દસ મિનિટ જેવું થાય એટલે દાળ આપણી ઉકળીને રેડી થઈ ગઈ. લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરીશું અને ગેસની આંચ બંધ કરીશું. દાળ બાટીની દાળ ખૂબ જ ટેસ્ટી એવી, ભાત સાથે પણ બહુ ટેસ્ટી એવી લાગે એવી તૈયાર છે. બાટીને બફાતા તો એને મીડિયમ હાઈ ફ્લેમ પર મેં વીસેક મિનિટ જેવું બાફ્યું છે. એમાં લોટ ચીપકતો નથી એટલે એકદમ પરફેક્ટ એવી બાટી તમારી સ્ટીમ થઈ ગઈ છે. બાટીને આપણે ઢોકળિયામાંથી કાઢી અને આ રીતે કોઈ પ્લેટમાં લઈ લઈશું અને હલકી આપણે એને ઠંડી થવા દઈશું. હલકી ઠંડી થાય એટલે એના બે ભાગ હું કરી રહી છું, તમે એના ચાર ભાગ પણ કરી શકો. તો આ રીતે હવે બાટીને આપણે ખસ્તા કરવાની છે. આ રીતે બધી બાટીના તમે પીસીસ કરી લ્યો એટલે આ રીતે લેયર પણ પડ્યા છે અને જાળી પણ પડી છે. ખસ્તા કરવા માટે આપણે એક કઢાઈ લઈ લઈશું, ઊંડી અને નાની હોય એવી લેવાની, અને એમાં એક તૃતીયાંશ કપ જેટલું મેં ઘી લીધું છે. ઘીમાં જ વધારે સારી લાગે, પણ જો તમને ઘી ન ફાવે તો તેલ પણ લઈ શકો. અને આ જ બાટીને તમે અવનમાં પણ બેક કરી શકો. તો એકવાર ઘી ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી અને બાટી આપણે ઘીમાં આ રીતે જેટલી આવે એટલી ઉમેરવાની છે અને સ્લો ફ્લેમ પર ખસ્તા અને ક્રિસ્પી થાય એ રીતે તમારે એને થવા દેવાની છે.
તો બાટી પહેલાં આપણે સ્ટીમ કરી લઈશું અને પછી ખસ્તા થાય એ રીતે બાટીને તમારે આ રીતે ઘીમાં તળી લેવાની છે. બહુ ટેસ્ટી એવી બાટી આ રીતે જો તમે ક્યારેય ન બનાવી હોય તો બનાવજો. બહુ સરળ છે બનાવવાનું અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી આ બાટી બને છે. સ્લો ફ્લેમ પર તળવાનું એટલે અંદર સુધી એકદમ ખસ્તા એવી બાટી તમારી થશે. એ જ રીતે બીજી બધી બાટીઓ પણ તળી લઈશું અને સર્વ કરવા માટે તો દાળ આ રેસિપીની જે પ્રમાણે છે આઠ બાટી પ્રમાણે જ છે, તો તમારે વધારે બનાવવી હોય તો વધારે પણ બનાવી શકો. તો દાળ સર્વ કરીશું, સાથે ખસ્તા અને ક્રિસ્પી ગોલ્ડન એવી બાટીઓ, લીલું મરચાં અને ડુંગળી. અહીંયા તમે લસણની ચટણી હોય તો એ પણ લઈ શકો, વધારે તીખું જોવે તો. અને ઘી ઉપરથી રેડવા માટે તો તમારા પર છે, તમારે જેવું જોવે એ રીતે. તો દાળ બાટી તો તમે બહુ ખાધી હશે, બહુ બનાવી હશે, પણ આ રીતે તમે ક્યારેક જ બાટી બનાવી હશે. તો જો બાટીનું કૂકર ન હોય કે અવન પણ ન હોય તો આ રીતે એકદમ સ્ટીમ કરી અને ખસ્તા કરી બાટી તમારે બનાવી લેવાની. આ રીતે બાટીઓ ખસ્તા અને ક્રિસ્પી એવી બનશે. એને સર્વ કરો ત્યારે તમારે આ રીતે બાટીનો ચૂરો ચૂરો એક પ્લેટમાં કરી લેવાનો. એના પર દાળ, તો ખૂબ જ પ્રમાણમાં દાળ ઉમેરવાની છે અને એના પર આપણે ઘી રેડીશું. તમારે લસણની ચટણી રેડવી હોય તો એ પણ રેડી શકો. અને એના પર ડુંગળી અને લીલા મરચાં ઉમેરી અને તમે એને ગરમા ગરમ સર્વ કરો. તો આ રીતે દાળ બાટીની રેસિપી એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.